પછી એ કરો, પેલા કરી તો લો.
પેલા હસતા મળે.
ઉડાડવાનું.
જો બૈરાને પેલા.
મમ્મી તોડી નાખો.
હા.
એટલે કાકા.
તો જો મિત્રો, હવે મારા મમ્મી ને મારા પપ્પાએ મને ગિફ્ટ આપ્યું છે. ઓહો, કપડા લાયા છો તો મારા પપ્પાએ.
ઓ વાવ, કેટલા સરસ કપડા છે.
સરસ છે નહીં પપ્પા?
હા.
જો જો મિત્રો, મારા પપ્પાની પસંદ છે તે બતાવું. વાવ, વોલેટ!
પહેરીને બતાવો.
વાવ, જોરદાર ચશ્મા જોઈ લો.
વાવ, કેટલા મસ્ત.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. મિત્રો, તમને મારા ચહેરા પર સ્મિત જોઈને, ખુશી જોઈને, હેપીનેસ જોઈને ખબર પડી ગઈ હશે કે આજે કેટલો શુભ દિવસ છે, કેમ કે આજે છે મિત્રો મારો જન્મદિવસ. તો ફર્સ્ટ ઓફ ઓલ મોડું નથી કરવું મિત્રો, ડીપમાં ઇન્ફોર્મેશન સ્ટેપ બાય સ્ટેપ હું આપતો રહીશ અને આ બ્લોગ બિલકુલ મિત્રો સ્કીપ કરીને ના જોતા. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો good morning Jilu.
Happy birthday પહેલા, પછી good morning.
Thank you so much Jilu. <laughs> ચલે, good morning.
Good morning, happy birthday.
Thank you so much. જય માતાજી.
જય માતાજી.
કેટલા વાગી ગયા બકા? 8 વાગી ગયા. ફટાફટ હજુ કચરા પોતું તું કરું છું.
શું કરવાનું?
અરે નાઈ જોઈને સંન્યાસ મહાદેવ ત્યાં નહીં જવાનું આપણે?
જવાનું છે, પણ હજી જોશે ને એમને તો આવવા દો.
એ બેન આવશે પછી જવાનું એમ ને આપણે?
હા, પછી જવાનું પછી.
પણ ત્યાં લગી તો આપણે જમવાનું એમ બનાવી દે.
એ રિહાશે નહીં કે અમાર વગર એકલા એકલા ફોટા પાડી ગયા.
વાત સાચી. તો મિત્રો, આ લોકો મારા ઘરના તમામ લોકો ફ્રેશ તમામ થઈ જાય પછી એ લોકોના હું પણ ફ્રેશ થઈ જાઉં, પછી નાહી ધોઈને એક નવા કપડાં પહેરીને પછી બધાના ઘરમાં આશીર્વાદ લઈ લઉં છું. આશીર્વાદ લીધા પછી પણ પછી રીતિકા ઘરે જમવાનું બને, પછી અમે જવાના છે સંન્યાસી મહાદેવ. સંન્યાસી મહાદેવ બે વિડીયો બનાવવાના છે, બે રીલ. એક રીલ ગમે છે નહીં રીતિકા તને?
હા, એ બહુ જ ગમે છે સોંગ મને તો, એના પર જ.
હા, તે એના પર એ રીલ્સ બનાવવાની છે. તો મિત્રો, મોડું નથી કરવું, ફટાફટ હું નહીં જોઈ આવું છું, કેમ કે 8 વાગી ગયા છે અને બર્થડે છે એટલા માટે આપણે વહેલું તૈયાર થવાનું છે. રીતિકા કચરા પોતું કરી નાખે છે, પછી મમ્મી પપ્પા જોડે આપણે પગે લાગીને આશીર્વાદ લઈને વ્લોગની શરૂઆત આગળ વધારવાની છે અને એ દિવસની પણ શુભ શરૂઆત કરવાની છે. તો મળીએ થોડી વાર પછી. ગુડ મોર્નિંગ મમ્મા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, happy birthday.
જય માતાજી. Thank you so much mummy.
100 વર્ષનો થાય ને તારી બધી મનોકામના પૂરી થાય.
Thank you so much mamma. Finally મિત્રો, આપણે રેડી થઈ ગયા છે અને વાગે છે સવારના 10. તો ફાઇનલી જો રીતિકા જો હજુ માથું ઓરવે છે. કેટલી વાર છે જીલુ બકા?
માથું ઓરવું જ પડે ને ત્યાં, કેમ નહીં? રેડી થઈ ગઈ, ખાલી માથું ઓરવું પડે.
હજુ જમવાનું બનાવવાનું છે, હજુ આપણે ત્યાં સંન્યાસી મહાદેવ જવાનું છે. કેટલી વાર લાગશે?
આખો દિવસ છે, એન્જોય કરવી જ છે.
અરે એન્જોય તો કરવાની જ, પણ ફટાફટી મેં ગઈકાલે તને શું કીધું હતું? મકું વહેલા ઉઠીને વહેલા તૈયાર થઈ જવાનું. હવે 10 વાગી ગયા જો.
ત્યાં વહેલા તૈયાર થઈ. હવે શું કરીએ કહો?
ઓ વાવ, કંગન આ ક્યાંથી લાવી જીલુ?
એ મારા કાકી ફરવા ગયેલા ને લાયેલા મારા માટે.
તે આજે કાઢે છે?
બસ, 6 મહિના જેવું છે.
ઓહો, કેટલો સમય થયો છે તો? ઓ જો મિત્રો, 6 મહિનાથી મૂકી રાખીને અત્યારે આ પહેરે છે. ખબર નહીં બધું હું અંદર મૂકી. હજુ બીજું છે કંઈક હોય તો પહેરી લેજે.
ના, હજુ તો જોસાબેન, કાજલબેન, પીહુ એમ બધા જ આવે છે.
બધા આવે છે ને? કેટલા નીકળી ગયા? નહીં નીકળી ગયા એ લોકો?
ક્યાં હશે હવે, રેડી થતેલા.
રેડી છે? ફોન કર્યો છે?
હા, ગિફ્ટ તો બધા લાયા જ છે રેડી, પણ તને કહેવાનું નહીં.
મને તો કે ગિફ્ટ તો કે યાર.
ના કહેવાય, ના કહેવાય.
કોણ કોણ લાયા છે ગિફ્ટ?
ઘરના જેટલા છે બધા ગિફ્ટ લાયા.
રૂહી, વીર
વીર, હું, મમ્મી, પપ્પા બધા જ લાયા, બધા જ લાયા.
બધા ગિફ્ટ લાયા છે? શું વાત છે! એક તો કે હિન્ટ તો આપ, શું શું લાવી છે?
હા, પણ હિન્ટ પછી તમે આમ ચોકી ના જાઓ ગિફ્ટ જોઈને.
એટલું મસ્ત ગિફ્ટ લાવી છે.
હા,
ઓહો. તો મિત્રો, આ વ્લોગ બિલકુલ તમે સ્કીપ કરીને ના જોતા, બહુ જ એટલે બહુ તબાહી વાળો વ્લોગ થવાનો છે. કેમ કે 1થી 5 વર્ષની અંદર જ્યાંથી મેં મેરેજ કર્યા છે ત્યાંથી રીતિકાએ આપણને કોઈ ગિફ્ટ આપી નથી. આપી હતી પણ ખાલી
બસ ઉડાઈ ઉડાઈ જ કરો, નહીં આપી, નહીં આપી.
મુસ્તાજ ઓઇલ આપ્યું હતું, પણ એવી ગિફ્ટ જે મને ગમે એવી ગિફ્ટ નથી આપી. ફાઇનલી આજે સમય આવી ગયો છે અને 5 વર્ષનું ભેગું ગિફ્ટ રીતિકાએ આપ્યું છે. હવે ખબર નહીં રીતિકા શું લાવી છે. મમ્મી એક્સાઇટેડ છે, ઘરના તમામ લોકો એક્સાઇટેડ છે કે તું શું લાવી છે.
કોઈ મેં કીધું જ નહીં, હું એટલી જ જાણું બસ.
હે ને નહીં મમ્મી, તને નહીં કીધું ને ગિફ્ટ?
મને કીધું નહીં. મેં હું પૂછું કાલની કે શું ગેપ લાવી, મને કે હું નહીં કહું. હવે મને કહે
પણ હું હજુ લાવી જ નહીં.
હજુ નહીં લાવી?
કાલ દુકાનો બંધ હતી એટલે પછી ના લાવી.
જો તો પછી મમ્મી શું આપશે મને?
તો તું કયા ટાઈમમાં લેવા જવાની? હું હંગાત આવી છે.
હા હા, મમ્મી જજે.
હા હા, ના ભાઈ, શું કરવા, ઘર કોણ હાથ.
મારો દીકરો આજે તૈયાર થઈ ગયો છે પપ્પાની બર્થડે પર. રૂહી, પપ્પાને હેપી બર્થડે નહીં બોલો બેટા? તો શરમાય છે. આ દિવસ બધે બોલશે, આજે હેપી બર્થડે પપ્પાને કીધું નહીં, કેવી કહેવાય? મિત્રો, મારા પપ્પા મારા બર્થડેના દિવસે એક તિરુપતિ તેલ લાવ્યા છે અને એક સિંગ તેલ લાવ્યા છે. જો કે સિંગ તેલ મારી બહુ ઈચ્છા હતી એટલા માટે મારા પપ્પા આજે આ લાવી દીધું સિંગ તેલ. તો મિત્રો, આજે આપણો જન્મદિવસ છે, તો સૌથી પહેલા ફર્સ્ટ ઓફ ઓલ આપણા મમ્મી પપ્પાનો આશીર્વાદ લેવાનો છે, પછી કુળદેવીનો આશીર્વાદ લેવાનો છે. તો મિત્રો, મોડું નથી કરવું. જોશના, નિલેશ ને બધા ત્યાંથી નીકળી ગયા છે, તો ત્યાં લગી હું મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લઉં છું. તો પપ્પા આશીર્વાદ આપો, તો જન્મદિવસ છે મારો.
100 વર્ષનો થા ને 25 વર્ષનો થયો તું આજે.
Thank you, thank you, thank you so much, thank you.
100 વર્ષનો થા, 25 વર્ષનો થયો. કઈ દેવે કેટલા લાડથી અને માનતા માનીતા દીકરો મને આપ્યો માતાજીએ.
Happy birthday.
તો 25 વર્ષ
Thank you so much. પપ્પા, હું તમને પગે લાગ્યો, બરાબર? હવે મારું ગિફ્ટ રીતિકા?
હું હજુ તો કેક તો આપો પછી.
હજુ કેક કાપ બધું
હજુ કેક, સાદી કેક કાપા પછી તને ગિફ્ટ આપીશું અમે.
હા, પણ શું છે ગિફ્ટ કોને મને?
એ તો ના કહેવાય, એ તો તું
ના કહેવાય.
ના કે
જોઈ લેજે, ખોલીને જોઈ લેજે.
હા, ભાઈ ગિફ્ટ
શું વાત છે?
તને તો
આવવાની.
તું તો ક્યાં, શું ગિફ્ટ છે?
ગિફ્ટ તો સરપ્રાઈઝ જ હોય બસ.
હા, સરપ્રાઈઝ હોય એ તો સાંજના
ઓ યાર, અરે હજુ કેટલી રાહ જોવડાવશો પપ્પા? બર્થડે થઈ ગયા આજે મારી.
વીર, હેપી બર્થડે કે પપ્પાને હેપી બર્થડે કે.
ટાઈમ. ટાટા
હેપી બર્થડે કો.
ચલ, હાથ મિલાવો, હાથ મિલાવો, happy
કે, ટાટા કે દે.
Thank you, thank you.
birthday.
તો મિત્રો, પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આખી વીર ફેમિલી મને એક Birthday gift આપવાની છે. નાના છોકરા છે વીર, રૂહી અને 3 વાગે છે.
3 વાગે બર્થડે ઉજવવાની છે.
3 વાગે ગિફ્ટ આપશો ને? તો હજુ 3 વાગે લગી આ લોકો વેટિંગ કરાવવાના છે.
હા, 3 વાગે.
ખબર નહીં શું હોય શું નહીં.
હજુ તો સોમવાર.
હા, ગિફ્ટ આપીશું જ ને, ગિફ્ટ આપીશું.
એ તો ગિફ્ટ આલ ને તું જોઈ લેજે ખોલી.
ઓકે ઓકે,
અંદર ખોલીને જોવાનું.
અત્યારે તો તને જવાબ બતાવી દે તો તારે કઈ સરપ્રાઈઝ વાનું કશું
કઈ કોમનું નહીં ને?
ગિફ્ટ ના કહેવાય.
કામ.
સાચી વાત છે Survey survey, okay okay okay.
Surprise surprise.
હા, ચલો, હવે 12 તો વાગવા આવ્યા છે, હવે 3 વાગે લગી રાહ જોઈએ, 3-4 વાગે લગી.
હા, 3-4 વાગે જોઈ લો.
હા,
હા દોસ્તો,
Happy birthday bye.
thank you, thank you, thank you, thank you, thank you.
દોસ્તા.
Happy birthday.
Happy birthday Veer.
Thank you, thank you.
એ બહુ આઈ.
બહુ લેટ આવ્યા બકા તમે લોકો તો.
અરે પેલી ભોણી તો ભૂલી ગયો.
કાજલ.
Thank you.
Nilesh તો પાછા થેલા પકડા.
મને હેપી બર્થડે કહેવાનું. તો ફાઇનલી મિત્રો આવી ગયો.
પાણી આલુ
કેટલા વાગી ગયા તમે જોવો તો ખરા. નીરજ ક્યાં ગયા? હેપી બર્થડે મારા ભાઈ. Thank you so much. એટલે બહુ લેટ આયા તમે તો યાર.
શું કરે યાર?
હે, આટલા બધા લેટ હોય યાર બર્થડે દિવસે તમે?
કેવું પકડાઈ ગયો?
લા નિલેશ, આટલી બધી વાર હોય યાર? માન્યા સુર્વે, કેટલા વાગે કીધેલું બકા?
તારી કોઈ 12.
હે, તો કેમ આટલા બધા લેટ આયા તમે લોકો?
આ જો હમણાં 12 વાગે એ લોકો.
હે, આ કેટલા વાગે છે? 2:30 વાગવા આયા છે.
મને આડી રાત ફરીને આવે તો શું કરવાનું?
તો અહીંયાથી બાઇક નહીં આવતું?
બાઈક નહીં આવતું?
હા,
મસ્ત. આ કેમ છો વીર ફેમિલી?
એને નહીં કેવું પડે આપણે.
તમારે જેમ કરો એમ
એ રેડી રેડી રેડી. ફાઇનલી આપણી વીર ફેમિલી આવી ગઈ. મારી બંને બહેનો આવી ગઈ, અમારી પીહુ પણ આવી ગઈ છે.
હર્યું ભર્યું લાગે.
હવે હરીભર્યું લાગે છે. કેનું અમને એકલું એકલું લાગતું હતું. હા, એ જણે ગયા આઈને. ચલો, એનો ડેમો આપી દીધો કે હું આવી ગઈ.
એમાં તો મારો જ પડે.
ડેમો મારો બને ડીજેની પેટ. ફાઇનલી મિત્રો, અમારી વીર ફેમિલી આવી ગઈ છે. હવે ફટાફટી અમે બર્થડેની સેલિબ્રેશન તૈયારી કરીશું. હજુ તો ફુગ્ગા મુગ્ગા બધું
અને તાઈ બી બધા છે ને જોવા માટે એક્સાઇટેડ છે કે વિડીયો મૂકજો, અમે બધા જોઈશું.
છે. ઓકે ઓકે, ફાઇનલી આપણી વીર ફેમિલી આવી ગઈ. કેમનું રાહ જોઈને થાક્યો તો આ બંને બહેનોની.
મને એવું કે તમે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો ને બધું જોઈશું કે મેં કે મકુ જોજો બધા હતા કે હારું.
મારા જીજા, સ્પેશિયલ મારા જીજાજી માટે. એ ના આવ્યા હોત ને તો એમને ના બોલાવત. હવે આ રીતિકા 140 રૂપિયામાં ઓનલાઈન મંગાવ્યું બર્થડેની ડેકોરેશન માટે.
વાવ, આ શું છે લે?
એ ફુલાવવાની છે, બોટલ છે કે
ખબર નહીં.
ઈ બા સમી.
ઓહો, આવડી મોટી.
મોટી મોટી બોટલ છે.
આ કોણ ફુલાવશે બધું?
આપણે એ તો પાઇપથી ફુલાડવાનું. જોજે, અંદર પાઇપ છે, નીકળી ના જાય.
બાય બાય છે જુદું ના રવા દે, ઊભી રે શાંતિ.
હા, પાઇપ છે.
Bye bye bye.
આ શું છે?
એ ખબર નહીં. કિંગ, Instagram king.
આ કિંગ છે, જો. King.
હા,
એ શું છે? જો તો, એ જ છે નહીં?
એ ચા કિંગ, કિંગ જ છે.
એ કિંગ જ છે. બીજું શું છે? જો આ પેલો પ્યાલો આવે ને અંદર ચીયર્સનો, એ ચીયર્સ.
પછી હા હા,
આ તો પાઇપથી ફુલાડવાનું આવે બધું.
પાઈ
Bye તો
આ તો સિરીઝ હોત આવી, જો લાઇટિંગ હોત આવ્યું છે.
ઓ
હા, એ તો નિલેશ કરી આલ.
ના, જો હર્યું, જો ખોલ,
રવા દે. વાવ, ચાલુ કરી જોઈએ આપણે.
વાવ.
અહીં ચાલુ કરી જો.
ચલો ચાલુ કરી જોઈએ કેવી છે, જોઈન કેજો કમેન્ટમાં.
કમ્પ્લીટ આવે? હા, જો થઈ ને સિરીઝ છે એક.
હા જો, નાઈટ માટે બહુ મસ્ત લાગશે.
હા, નાઇટ સિરીઝ છે.
મીશોમાંથી મંગાવી,
પછી મીશો, ઓ રીતિકા, મીશોમાંથી મંગાવેલું?
મીશોમાં જ મંગાવી તા.
મીશોમાંથી. બીજું હજુ પેલું આ હોત છે, જો એ આવો ને,
જોવા તો દે. અરે ફુગ્ગા પણ કેટલા સરસ આયા જો. ઓહો, આ બી કશું હેપી બર્થડે લખેલું.
એ હેપી બર્થડે લખેલું છે.
વાહ,
હવે બધું અંદર છે જો.
આ ફુગ્ગા છે, આ પેલું તોરણ છે, પેલું આવે ને.
જો આ કેટલા સરસ ફુગ્ગા છે. આ થીમ મને બહુ જ ગમી, એટલે બહુ ગમી.
બધું ડેકોરેશનનું સારું કહેવાય નહીં?
140 રૂપિયા ખાલી, ઓનલી ફોર.
ના સારું કહેવાય કાજલ?
સારું જ કહેવાય.
ઓનલાઈન મંગાવ્યું. હવે આ આપણે ત્યાં સંન્યાસી મહાદેવ જઈને આવ્યા પછી ફુલાડી પારી પાઇપ જો એમ ફૂંક મારવાની બેટા.
પણ
રીતિકા
તૈયાર તો થઈ જાવ તો.
હજુ કેટલી વાર છે?
થઈ ગઈ તૈયાર.
ચલો યાર, ટાઈમ આપણી જોડે. રીતિકા 4 વાગવા આવ્યા છે, પછી સાંજે બર્થડે ઉજવવાની છે આપણે, તો પછી ફટાફટ ચલો ને.
સારું, જઈએ જ છે. ના, જઈએ જ છે.
હજુ કેક મેક લાવવાનું છે, બધું બાકી છે, કેટલું કામકાજ બાકી છે.
હા, બધું
હે, આ બધું અત્યારે કરવું જરૂરી? આપણે કઈ લગ્ન મેરેજમાં જવાનું છે, પાર્ટીમાં જવાનું છે?
ફોટા નહીં પડાવવાના? કેમ આવું બોલો?
બોલો, ફોટા પડા માટે તૈયાર. હું તો બર્થડે બોય તૈયાર હજુ થયો નહીં. અને મિત્રો, અમે આવી ગયા છીએ સંન્યાસી મહાદેવના મંદિરે. આપ જોઈ શકો છો અહીંયા કામકાજ ચાલુ છે.
બધું કામકાજ ચાલુ છે ને, કેટલા ટાઈમથી ચાલુ છે.
હજુ કામકાજ પત્યું નહીં ને રીતિકા? બહુ ટાઈમથી કામકાજ ચાલુ છે, જો તો ખરા. અહીંયા તો બહુ પથ્થર હતા, પણ ત્યાં આગળ લક્ષ્મીનારાયણનું મંદિર બન્યું છે. હું તમને અત્યારે બતાવીશ. સુપર મંદિર બન્યું છે લક્ષ્મીનારાયણનું.
તાપ છે બાજુ બહુ, પણ
તાપ તો ખરો જ ને. અહીંયા શનેશ્વરજીનું મંદિર છે, અહીંયા સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે, ઓલી બાજુ લક્ષ્મીનારાયણનું મંદિર છે, હે ને? નહીં જો પીહુ તો ત્યાં આગળ હિંચકો ખાવા છે કે અને નિલેશ અને કાજલ ને જોશના તો પાછળ આવે છે. બાકી અહીંયા અમે ફોટોશૂટ કરવા માટે આવ્યા છે, કેમ કે મારી બર્થડે છે તો સ્પેશિયલ લોકેશન ત્યાં બહુ આગું પડી જાય. અમારે 5થી 6 લોકેશન છે જોરદાર, બેસ્ટ એન્ડ બેસ્ટ. અને અમે બહુ ટાઈમના અભાવ પ્રમાણે અમે અહીંયા નજીક આવ્યા છે. ટાઈમ છે નહીં આપણી પાસે.
પણ તોય બધું બાંધકામમાં લોકેશન છુપાઈ ગયું.
હા, સાંજની વેળાએ તો પેલા બાગમાં પણ મજા આવે, લક્ષ્મીના મંદિર પણ મજા આવે. અરે આ બધું હટી જશે ને રીતિકા, પછી બેસ્ટ લાગશે. તો મિત્રો, અહીંયા ફોટોશૂટ કરાવીને પછી અમારે ઘરે ત્યાં જઈને પછી કેક લેવા જવાનું છે, પછી ફુગ્ગા જે ઓનલાઈન ડેકોરેશન માટે મંગાવ્યું હતું એ બધું કમ્પ્લીટ કરવાનું છે.
જમવાનું બનાવ.
ઉપર તો ફેરવ્યું
બાપરે, તાપ આવે ને.
કઈ તાપ આવે છે? હા, અહીં હિંચકો ખાય છે. અહીંયા એક તૂટી ગયો છે.
હા, તમે બેસી જાઓ એવું.
રૂહી ને વીર નથી આયા, કેમ કે રૂહી ઊંઘી ગઈ છે ને વીર પણ ઊંઘી ગયો છે, કેમ કે અને પીહુ એકલી જ આવી છે અહીંયા. ચક્કર આવે છે આટલામાં જ. ઓર ફાસ્ટ ખાધો. કેવું લાગે જીલું?
એસી જેવું મસ્ત ઠંડો ઠંડો પવન આવે. તારી એમ ના નાખે છે, સીધું નાખવાનું.
એમના આખી આખી અલગ અલગ થાય છે.
જો આમ સીધું
પોતાના તાકાતથી જોરથી ખાવાનું.
એવું રીતે જ આવે ને.
એટલું જોરદાર વાતાવરણ છે ને ભાઈ, ઓહો હો, I like it. Super વાતાવરણ છે અહીંયા અને એટલી ઠંડક છે, સુપર ઠંડક છે અહીંયા.
આપણું ત્રણ જણ
ઓ ચલો ફટાફટ યાર, લેટ પડી ગયા આપણે. હોય તમે શું કરો છો?
ભાઈ ભાભીના ફોટા પાડવાનું ચાલુ છે લોકેશન.
જોજો કાજલ.
બરાબર, પાડો છે.
જુઓ, આ કેમેરામેન છે, આ
હા,
પાડો પાડો.
ફોટો શોધી આપે અને આ ફોટા પાડે છે.
તમને ઘણો ફોટો આવ્યો.
અને હું અહીંયા ઊભી રહું છું, હું તો દેખાતી જ નહીં.
હા, બીજું કયા બોલો હેડો.
બતાવજે.
હવે બીજો કયો ફોટો પાડવાનો છે?
જો ભૂલી જ જશો પાહા.
તમારી
પિયુષે તું આમું જોઈ
બસ
મૂછો ઊંચી ઊંચી ના રાખશો,
પિયુષે તમે
કેવી નોકઝોક છે જુઓ, જો ટોમ એન્ડ જેરી જેવી.
લગાઈ દે.
ચલો ચલો.
આ કેમેરામેન જુઓ.
જો પિયુષ હા ના તું એમની સામું જોઈ રે.
ના, અહીંયા અડધું જ પાડવાનું છે.
આટલું પાડું.
આ હોલા ઋતિકા ભાભી આ સર
ભાભી મોટો નીચે રાખો.
હા, તમારી એક્શન પડાવો.
ફૂલ આપે છે જુઓ.
આગળ જા, બોલો હેડો બીજી એક્શન.
ના એ ગયો.
જો હમણાં ક્લિક કર્યું.
બો કરીએ બી.
ફોટોશૂટ હજુ પત્યું જ નહીં જુઓ.
એવું એક બે આમ કરું.
એ બેસી ના આવે.
હાલો તો પોતા આવા ગયો જો.
હેડો હેડો.
કહો આપણે બે પડાવવાનું છે કેવો?
હોવ, સરસ છે જો.
આવો જો તો ખરો તો જો.
ઓય બે જણ પડાઈ દો ને.
કેમ કે
આ લોકો શું ઝઘડો થયેલો?
તમારા ના ભાઈ.
ચલો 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 ચલો.
લો હેડો નીલેશ.
જલ્દી નિલેશ પડે
નહીં પડાવો જુસના ફોટો તાર બકા.
હા
તે હેડ તમને પડે.
હા, તમારે બેના પાડો એનો લો.
પડાય ને તો નિલેશ ના તો કોણ ફોટા પાડ્યા?
શું એ બસ સાચી હો.
તમે તમારા ભાઈબંધની વાટ જોઈને બેહી રહેલા. શું કોમ આ કોમ આવ્યું?
સાથે વકીલ કમાઈ ગયા
લાગી તો નહીં લાગી તમને?
સારું, આજો.
ના હેડો કોણ આવ્યું?
હવે પીવું જોડે પહેલા પીવું રહી જશે ભાઈ.
કોઈ.
પછી તમે બેસો ને તમે પાછળ ઉભા રહો.
હા, બે જણ પાછળ. આ હિલ્સ તો કોક નાખીને નાહી ગયું છે, ત્યાં હિલ્સો પહેરી પહેરીને આવો છો.
એને એકલું ના પાર્લર હેરો.
તૂટી ગઈ હતી.
આના પાર્લર હેરો.
ઓહો, કોનો ફોન આવ્યો?
તારા મોં કરતા તારો ફોન મોટો.
ચલો
કમ્પ્લીટ કમ્પ્લીટ આવી ગયું બકા, હેડો હવે.
તારે બધા બહુ ફોટા પાડવાના હ.
હેડો આમ
હા, આમ રાખો ને, બે હાથ આમ રાખો.
ઓય સાઈડમાં જા.
આમ
હા,
જો ફોટો પાડવા માટે સજેશન આલે છે અમારે.
આમ કાં તો દિલ કર ના.
જલી ગામડે છે.
તડફી જો.
આમ
લાગતી નહીં બર્થડે મારી છે ભાઈ હો.
રીલ્સ બનાવ તમે તો મસ્ત રીલ્સ બનાવો, અમે તો બનાવો ને.
હા
ગાયન ગાતા લાવ.
હોવ
ને
તો હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે ફોટોશૂટ થઈ ગયો છે.
થઈ ગયો છે.
અને રીતિકા પૈસા ગણે જો. ઓહો હો, પૈસા જો, કેક લાવવાનો છે.
કેક લાવવાનો.
એક લાવવાનો.
તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે, કેમ કે ટાઈમ ઓવર થઈ ગયો છે.
હા, જસા બહુ જોઈને આવતા છે વિડીયો.
હા,
મિત્રો હવે ડેકોરેશનની તૈયારી થાય છે. અહીંયા રીતિકા અને કાજલ બંને કરે છે. અહીંયા અમારા નિલેશ જીજુ છે, ફુગ્ગા ફુલાડે છે, જોઈ લો. અને આ જોઈ લો જીજુ, ચિયર્સ. લો જીજુ, તમારા માટે સ્પેશિયલ સ્પેશિયલ તમારા માટે છે ચિયર્સ વાળું. મિત્રો કેટલા કામમાં આવે છે આ લોકો. જલ્દી જલ્દી કરો ડેકોરેશન ફટાફટ. ચલો ચલો
મારી નોની હે.
જુસ્ના, ફટાફટ બકા.
ઓ પીવું કાગળ કઈ નીકળી.
ચલો જો લો બેટા, ફુગ્ગા ફુગ્ગા છે.
આઈએ બે મન તો આના કાપતો ખાવા.
સ્ટાર હાથમાં ચાલવાનું
લગાવી દો ત્યાં આગળ. ક્યાં લગાવવાનું?
મસ્ત લાગે હે રીતિકા?
થઈ ગયો ને?
એ ઇધર લગાઓ.
જો
લો, શું કરું?
બસ હવે 2 મિનિટ આ ફૂકા લગેલા ને તમે, એક સ્પેલિંગ મિસ્ટેક ના થયું છે હો.
બોલો શું કર?
Step by step happy birthday આવું જોઈએ.
હા, ખબર.
હેપી બર્થડે, ઓકે, કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ.
આ બધું તો ઓનલાઈન મંગાવ્યું મેં. બસ બસ. મજા આવે.
આટલા રાખો અને હેપી બર્થડે નું આમ આમ હેરાન, બરાબર?
હા, પેલું ઉપર પેલો કાળો ફુગ્ગો કરી નાખો તો એ બિયર આવે.
બિયર આવે. દેખો નહીં શું લાગે.
મારો
બર્થડે એટલે આવી બર્થડે હોવી જોઈએ. કેટલી મસ્ત બર્થડે છે. હા,
એ મારો
આવી બર્થડે જોઈએ. વાહ બેટા વાહ, ધન્ય છે, જોરદાર બર્થડે છે.
બેટા, તારા અઢી સદી પૂરી થાય ને 25 એટલે.
લોબી ખેંચવાનો પટ્ટી.
કેટલા વાગે ગયા બરાબર? આપણે બર્થડે ઉજવવાનો ટાઈમ 6 વાગ્યાનો હતો.
બકા, તારી અઢી સદી પૂરી થાય ને એટલે વાગે લાગે.
જો લે, 100 15 થવા આવી.
50 ને 25 પૂરા થયા.
બસ, બરોબર.
હા,
એ હું નિલેશ ના આલુ ભરે નિલેશ, આ ગ્લાસ પી ગયો.
અહીં અમારે
લો ને બોટલ ખાલી કરો.
ચીયર્સ.
પણ હેપી નેચે બર્થડે નું લગાવવાનું તું બરાબર 2 મિનિટ.
હા, બરોબર. હા, લો, લગાવી દો તમે.
આ આવડી ગ્લાસ ઉધા ગ્લાસ પીવો હતો.
આટલા લગાવી દો તમે. તમે લગાવી દો. હા, તે એમ લગાવી દો. હેડો, લો, બસ બસ.
આ ગ્લાસ આવે.
અહીં ચોટી જ ગયો, જો.
ઉપર ફુગ્ગા લગાવી દો.
એટલે મિત્રો જો ડેકોરેશન થઈ ગયું છે, આપ જોઈ શકો છો, જોરદાર મજાનું ડેકોરેશન કર્યું છે રીતિકાએ, કાજલે અને અમારી બેન જ્યોત્સનાએ, જ્યોત્સના નિલેશે હોવાથી.
અને નિલેશ છે મારો. ભાઈ બોલજો પાછા.
હા, ઘણી મહેનત કરી છે નિલેશે બધા લોકો. જોઈ લો, આ ફક્ત 140 રૂપિયાનું ડેકોરેશન. કેટલું?
140 બધું જ આવી.
140 રૂપિયાનું ડેકોરેશન, બધું જ આવી ગયું. જો કે ચીયર્સ બોટલ આવી ગઈ, પછી આ બોટલ આવી ગઈ મોટી મોટી, પછી સ્ટાર્સ, પછી કિંગ બલૂન્સ, પછી હેપી બર્થડેનું તોરણ છે. એક નંબર.
Thank you so much.
હવે મિત્રો 7 વાગવા આવ્યા છે અને ફાઇનલી આપણે બર્થડેનું સેલિબ્રેશન કરવાનું છે.
જમવાનું ક્યારે બનાવીશું?
હા, ઓકે, કરી લે.
કટિંગ કરી લો કેક.
પણ નિલેશને તો આવવા દે બકા. ચલો, બર્થડેની શરૂઆત થાય છે. જો, એક કેક, બે Cake ને ત્રણ કેક.
1 cake, 2 cake, 3 cake.
Instagram king.
શું વાત છે, જોઈ લો મિત્રો,
જો અમારા મારી કાજલને, અમારા બે જણને એક તરફથી પિયુષને ગિફ્ટ.
Jyotsnaben એમ લાયા.
અમે ઇન્સ્ટાગ્રામ કિંગ લખાયું ને ભાઈની સ્માઈલી.
શું વાત છે, સુપર. મિત્રો આ જ્યોત્સના કેક લાવી છે, આ દેવાભાઈ લાયા છે અને આ અમે લાયા છે.
હા, દેવા ભઈલા.
આ કાજલ ને જ્યોત્સના બે, પછી આ દેવાભાઈ અને આ અમે પોતે ઘરના લોકો, મારા મમ્મી પપ્પા લાયા છે. પર આ અમેરિકન કસાટા છે, આ સ્ટ્રોબેરી છે, આ બ્લેક ફોરેસ્ટ છે.
બ્લેક ફોરેસ્ટ
તો જો ડેકોરેશન થઈ ગયું છે, તમામ લોકો હવે આવી ગયા છે. હવે આપણે બર્થડેની શરૂઆત કરવાની છે અહીંયા.
લાવ. મીણબત્તી લગાવી દો બેટા.
હવે ફટાફટ આ લોકો તૈયારી કરી લે એટલે ફટાફટ આપણે બર્થડેનું સેલિબ્રેશન કરીએ. તમામ લોકો આવી ગયા છે, જો કમ્પ્લીટ. તો જો મિત્રો હવે કેન્ડલ સળગાવી દીધી છે. હવે હા, ખાલી ફૂંક જ મારવાનું બાકી છે. તમામ લોકો હવે આવી ગયા છે, આપ જોઈ શકો છો. બાકી બર્થડે વાળા ભાઈ જ બ્લોગ શૂટ કરે છે, મારો કોઈ બ્લોગ શૂટ કરવાનું અહીંયા કોઈ છે નહીં, તો મારે પોતે જ બ્લોગ શૂટ કરવાનો છે. તો જો મિત્રો હવે અમારો ભૂલો હતો, ભૂલો અત્યારે છે નહીં હયાતમાં, પણ એની દિલથી કહું છું, I miss you so much Bhola, તું અહીંયા આવી જ આવે, અમે બર્થડે અહીંયા ઉજવીએ છીએ.
બોલા જેન છે.
જોઈ લો, વાવ, અહીંયા તો ફોટોશૂટ ચાલે છે.
મોમાં બર્થડે આપણે કાપી દો.
જોઈ લો, અહીંયા બધા ફોટોશૂટ ચાલે છે.
આપણે સાઈડમાં જતા રહો, બર્થડે આપણી મોય.
વાવ,
પછી પછી યાર.
આ હરકે છે જો.
Happy birthday dear Piyush, happy birthday.
ફૂંક માર, ફૂંક માર. હા. Dear Piyush, Dear Piyush.
આ કેક કટિંગ કરો, પછી એ કરો. પેલા કરી તો લો કેક કટિંગ.
પેલા હસતા મળે અર્જુનભાઈ ના, પછી કોકી ભાભી ના.
ખવડાવો બધાને, ખવડાવવાનું.
જો બૈરાને પેલા ખવડાવી પડશે.
આ ચચ્ચુ કાકા બંધ કરો હતા બ્લોગ.
મજા.
ઓય બ્લોગ ચાલુ.
જો.
તોડી નાખ્યા.
હા,
પેલા કાકાને કેક ખવડાવો.
પેલો જ લો.
જ્યોત્સના ના.
પેલા મોણામ ચાલો તો.
નિલેશ, આ બાજુ આવો. કાજલ, આ બાજુ બકા.
ચલો ચલો ચલો, કોંગ્રેચ્યુલેશન.
આપણે કટિંગ કરી.
ઓહો, બા બા બા.
ના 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 ના, બરાબર છે, બરાબર છે.
ના કરવું પડે હવે, બર્થડે બોય એ છેલ્લે નહીં, પહેલે જ.
ના ના, છેલ્લા છેલ્લા છેલ્લા. ના, બરાબર. હા, બરાબર.
અંદર દેખાય આજે
આ આઈડી કિંગ છે.
બસ બસ, રોલ છે.
જો ભાઈ, Instagram king my brother.
bus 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 bus
My brother.
Bus bus bus, cake ના બહુ ટાચ ઉપર છે, પ્લીઝ યાર.
ના, બરાબર છે.
બસ
બસ આ બસ બસ.
બસ બસ બસ.
બસ, આ ગિફ્ટ આપવાની.
બસ બસ.
ચલો,
જ્યોત્સના, ચોટાડ ચોટાડ.
ચોટાડી મેં.
પિયુષ, બંધ કરી ગાડી.
આ દેખો, આ દેખો, આ
આ અમને ખવડાવો,
દેવા, તું તેજ બોલે.
ભાઈ.
ઓય, ચાલુ રાખો કે પછી બંધ કરી ગાડી?
અમને ખવડાવો.
કાજલ,
ઓય, ફોટો પડાઈ જાઓ.
પકડ પકડ.
ઓય દેવા, હવે ફોટો પણ માફી.
લા
બંધ કરો, કેમેરા બંધ કરો.
તમે ખવડાવો ને પિયુષ.
આ પણ ફોટો પાડે.
કબલી.
બરોબર.
પેલો જે લખાય પેલો.
હા, પિયુષ.
અરે, શું કરે લે આ?
લે લે, ચલો, શાંતિ જાળવો.
એ નહીં.
આ ફોટો પાડે.
યાદ યાદ પેલા તું.
તમે ખવડાવવાનો પિયુષ?
હા, જો.
તમે મને ખવડાવો.
એક બાજુ ભાઈ.
મારે વીરને ખવડાવવાનું.
એટલે ગુસ્સો આવે તો રહેવાનો.
આઈ જા.
આ કર
અહીંયા કેટલું ખાઈ જા.
સારું, 2 મિનિટ ખાલી.
હા.
હવે તો જો મિત્રો, હવે મારા મમ્મી અને મારા પપ્પાએ મને ગિફ્ટ આપ્યું છે.
એ પીવું નીકળી જાય ને.
હવે આપણે તમારા દેખતા અનબોક્સિંગ કરીશું. પપ્પાએ એમને આપ્યું છે. ચલો અનબોક્સિંગ કરીએ.
લો.
આવે છે અંદર.
શું લાયા પપ્પા?
એ ખોલ ને તમે.
પછી ખબર પડે.
હા, પછી ખબર પડે.
લો લો જલ્દી.
એક્સાઇટેડ છું. એક અઠવાડિયાથી આ લોકોએ લાઈન મૂકી રાખી હતું, પણ ખબર નહીં શું હશે.
રૂહી, રૂહી,
બસ રવા દે.
એ ચાટી ખાઈ.
ઓ વાવ, અલા શું છે આ?
હજુ બોક્સમાં જુઓ ને, બોક્સ ના જોશો, બોક્સની અંદર જો.
ઓહો, કપડા લાયા છો તો મારા પપ્પા એમ લાયા.
ઓ વાવ, કેટલા સરસ કપડા છે.
શું લાયા?
વાવ, જોરદાર શર્ટ છે જો.
પેન્ટ ના શર્ટ.
વાહ, જોરદાર પપ્પા.
પછી આયુ ખોલો.
આ પીહુડી આવે હે ને.
પછી આ, ઓહો, બંને ગિફ્ટ છે. આ કોણ લાવ્યું?
પીહુડી.
શું વાત છે Pihu, thank you so much. ક્યાં ગઈ?
કાતર આપો. તમને મેં હાથમાં રાખવાનું કીધું પિયુષ.
જલ્દી જલ્દી નાખે બોલ.
નીચે શર્ટ પડી.
નીચે સર ભૂલથી પડી ગયું એના પર.
રૂહી, ભાઈનું એક આપે.
વાવ, કેટલું બધું લાયા છો તો ગિફ્ટ.
ભાઈને તો પેલું શર્ટ થઈ જાય. બંડી ચોંગે લે.
વાવ,
પીહુ લાઈ.
સુપર. આ શર્ટ છે ને બાપા?
શર્ટ છે. હા,
જો જો મિત્રો, મારા પપ્પાની પસંદ છે. બે શર્ટ, પછી એક પેન્ટ મારા મમ્મી પપ્પાએ અને પીહુએ આપ્યું છે.
આ રૂહી આપશે.
હવે કોણ ગિફ્ટ આપશે?
Ruhi આ ભાઈ આપશે.
Ruhi, thank you so much મારા બચ્ચા.
ઊભી રે, ભાઈ આલશે તમે.
હા, ચલો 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 મિત્રો, હવે રૂહીનું પણ આપણે અનબોક્સિંગ કરીએ છે.
આ પેલ મેલ દે, મેલ દે પેલ બાજુ.
શું શું ગિફ્ટ આપ્યું છે?
કાતે નહીં ચોકે. હા, નહીં આપણે જોવું મેં આમાં પીવું.
ભાઈ, આ મારી છોકરીએ મને ગિફ્ટ આપી છે, જો ખબર નથી લોકો લેવા ગયા છે.
હાલ બે બેટા, ભાઈને આપ.
લાવ એ મેં આવ્યો.
તું આપ.
તો જો મિત્રો, આ શું ગિફ્ટ છે તે બતાવું.
બોલ બોલ ના.
વાહ, વોલેટ! લે, પર્સ આપ્યું, લે, જોરદાર પર્સ આપ્યું. હા વીર, ત્યાં તો
આયુ આપને બેટા. હા, વીરે આપ્યું.
હા, હાલ દે હેડા.
જેને 50 લે. જો
આ રૂહીનું આવશે હવે.
આ રૂહીનું હાલ દે.
જો મિત્રો, માર વીરે મને પર્સ આપ્યું છે, માર વીરે. લે બેટા, હવે માર રૂહી શું આપે છે?
પાછા પરાણે જોજો.
રૂહી આપ.
રૂહી, તમે શું આપ્યું? આ વિડીયો બધે ખરો આપ્યો.
બતાય તો ખરી વીડિયો.
તો જો મિત્રો, હવે માર રૂહી મને આપશે.
કાતર કઈ ગઈ બેટા?
અરે અરે લે.
કાતર.
અરે ભાભીને ગિફ્ટ હજુ પેન્ડિંગમાં જ છે ને.
ભાઈ, કેટલા બધા ગિફ્ટ!
છેલ્લે મારી.
આ તો મારા મમ્મી, પપ્પા, રૂહી, પીહુ ને વીર, એ લોકોનું ગિફ્ટ આવ્યું છે.
કાલના અમને બે કેટલા દિવસથી રખાય ખબર, પણ બતાવતા જ નહીં ગિફ્ટ.
આ શું ગિફ્ટ છે જોઈએ ખરા. એટલે પરફ્યુમ છે, શું છે?
ખબર નહીં શું હશે.
ના, ખોલો તો ખરા. આવું બોક્સ અલગ હોય, અંદર વસ્તુ અલગ હોય.
ચશ્મા.
ચશ્મા, ચશ્મા આપે જો
વાવ,
પહેરીને
મિત્રો.
પહેરી બતા.
બતાવો,
Google Google.
Goggles, goggles.
પહેરીને બતાવો.
વાવ, જોરદાર ચશ્મા, જોઈ લો મિત્રો.
વાવ, કેટલા મસ્ત.
આ કોને રૂહી આપ્યા?
રૂહી આપ્યા.
રૂહી આપ્યા.
રૂહી.
ઓહો,
Super, complete complete.
હા, ગૂગલ આ નંબર 1.
Thank you so much Ruhi, thank you
આવ બોલ.
હવે ભાભીનું Gift, ભાભીનું,
Veer.
આવતું લે, તું આવ.
અલા ભાભીનું ગિફ્ટ મેળવું લ્યા.
હા, ચૂપ.
ગાળો પડે લે તો.
ઓ, આને લઈ જાવ, મમ્મી લઈ જાવ. આ તું બી વિડીયો બનાવવાની.
આ શર્ટ
ઓય મમ્મી, આ બધું લેવું પડે હવે. હેલો મિત્રો, હવે અમારી રીતિકા મને ગિફ્ટ આપે છે. એક અઠવાડિયાથી, કેટલા? એક અઠવાડિયાથી રીતિકાએ આ ગિફ્ટ લાઈન મૂકી રાખ્યું હતું. મને ખુદને પણ ખબર નહીં. મમ્મી પપ્પાએ બધાએ પૂછ્યું કે શું છે શું છે, પણ કોઈને કીધું નહીં, બધું સિક્રેટ હતું. ફાઇનલી આજે એ દિવસ આવી ગયો છે અને આ ગિફ્ટ આપણા હાથમાં આવી ગયું છે. તો તમારા દેખતા હવે અનબોક્સિંગ કરીએ, પણ તમારા દેખતા હવે 5 વર્ષનું ભેગું.
પણ શું હશે? હા, જોઈએ.
હો ભાઈ, 5 વર્ષનું ભેગું ગિફ્ટ છે આ બધું.
પણ શું હશે એ તો જોવું પડશે.
ખોલ ખોલ ખોલ, ધીમે ધીમે.
જલ્દી ખોલ, જલ્દી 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 જલ્દી.
શું હશે?
શું હશે એ તો વિચાર તો, શું હશે?
શું લખ્યું નહીં ઉપર તો ખબર પડે શું હશે ગિફ્ટ.
તે ગિફ્ટ નું નામ લખાય ઉપર.
જલ્દી ખોલ.
ભાઈ, હમણાં એક અક્ષર તો આપો જલ્દી.
એક મિનિટ, એક મિનિટ બેટા, એક મિનિટ.
આ જોવાનું છે ને ના ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. જોઈ લો,
ખોલા પછી ખબર પડે.
ઓ બાપરે, મારા ગિફ્ટ સી અક્ષર છે.
ખોલે પછી. વાવ, ઓહો, લે શું છે? લે ઘડિયાળ છે શું?
એટલે ભાઈ શું છે, શું છે?
ખોલો તો ખરા.
ઓ, પેકિંગ તો જો, આ પ્રીમિયમ પેકિંગ છે.
ઓ વાવ,
વાવ, એકદમ પ્રીમિયમ પેકિંગ છે. પેલા તો thank you હેડ.
ના જો પેલા પછી.
આહો, વાવ, જો, Thank you so much.
શું હાલે?
એક રોઝ અને લકી. ઓ વાવ, નવી પેટર્ન જો તો. Thank you so much Ritika, thank you so much.
ખોલો ને, એને આપી દે ને Piyush ને.
હવે રીતિકાએ રોઝ પણ આપી છે. જો વીર, લે લે. Thank you.
એક નંબર. લે, તાર હાથે પહેરાય.
અરે વાહ.
લકી પહેરાવી લે ભાઈ.
વાવ, જો કેટલું જોરદાર લાગે, જો તો. Super, thank you so much Ritika, thank you so much, thank you so much, thank you so much યાર.
સરસ સરસ.
જોઈ લો મિત્રો, આ જે રીતિકાએ મને ગિફ્ટ આપ્યું છે, જે અઠવાડિયાથી હું રાહ જોઈ રહ્યો હતો, ન્યૂ પેટર્ન છે, એક નંબર.
ન્યૂ પેટર્ન છે, ન્યૂ પેટર્ન.
જોજો કરો, વાવ, મને બહુ ગમી ગઈ. Thank you so much. તો કેવું લાગ્યું તમને બધાને?
બહુ સરસ છે, બોલ.
બહુ મસ્ત છે.
નવી પેટર્ન છે.
સરસ સરસ. આ તો મેં દેખાય નહીં, મેં
નવી પેટર્ન જોરદાર હે ને?
હું તો પહેલાથી
જોઈ નહીં અમે.
જોઈ નહીં, મને પણ બાબા ખબર નથી કે શું રીતિકા ગિફ્ટ આપશે, પણ મિત્રો ગિફ્ટ આપી છે રીતિકાએ મને, બિલકુલ પ્યોર ચાંદી છે.
જ કહું, ભાભીને વગર સારું છે.
જીલું, કેટલાની આવી?
ના કહેવાય, ગિફ્ટ એ ગિફ્ટ કહેવાય, એમાં પ્રાઇસ ના હોય.
પણ એમને હવે મને ગિફ્ટ તો આપી દીધી, બરાબર? હવે પૈસા તો કે, પ્લીઝ એક વાર તો કે, એક વાર.
ના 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 કહેવાય, નો પ્રાઇસ એ પ્રાઇસ ના કહેવાય, ગિફ્ટ એ ગિફ્ટ.
બે યાર, આજે પ્રાઇસ પણ કહેતી નથી, પણ મને I also like it.
ના,
હવે અને હું પહેરી જ રાખીશ બિલકુલ. મને મૂકું ઘરે આપશે, કપડાં આપશે, સ્પ્રે આપશે, બધું હતું, પણ આ તો કંઈક નવી જ પેટર્ન લઈને આવી છે, બોલ.
આ રોજ પહેરજો તમે,
રોજ એવરી ડે. આ તો કાઢાતી હશે, કેટલી મસ્ત લાગે છે, તો ખુશ થઈ ગયો ભાઈ.
પણ ખોલજો નહીં હો.
Thank you so much.
અરે પણ તું આ ગુલાબ તો આપી દે ભાભીને.
ફરી લે, ફરી તને ગુલાબ આપી દઉં.
હા, ગુલાબ પર મેં આપી પાછા.
તમે આપી દો રિટર્ન.
તો ચલો મિત્રો, હવે બર્થડે અહીંયા પૂરી થઈ ગઈ.
આ ગુલાબ પર નીકળ્યું.
Thank you so much મારી વીર ફેમિલીને. Thank.
હા,
બર્થડે તો આપણે ફિનિશ થઈ ગયા. જમવામાં શું શું બનાવો છો?
રસ, પૂરી, શ્રીખંડ, બટાકાના ભજીયા, ડુંગળીના ભજીયા, પાસ્તા.
ઓહો, આટલું બધું બનાવવાનું? આટલું બધું કોણ ખાશે બકા? છે આપણે 8 લોકો.
જોઉં છું હજી કોણ ખાશે એમ.
હે,
બીજું કોણ ખાવાનું?
જોઉં છું, જોઉં છું. હા,
તો જો મિત્રો, અહીંયા તો એક બાજુ પૂરી વણે છે અને રીતિકા રસોડામાં કામ કરે છે. કેવી ગરમી લાગે નહીં લાગતી? એના બર્થડેમાં સારું લાગ્યું?
ના, ઠંડી લાગે. એવો વિચાર થાય કે ઓઢીને બેવું સ્વેટર પહેરી.
કેટલા લોકો કામ કરે છે અહીંયા, અને રસોડામાં ખાવા વાળા ઓછા છે ને બનાવવું બહુ બધું છે.
મને તો એવો વિચાર આવે કે પૂરી બનતા હશે તો આવું.
ઓકે ઓકે, બનાવી લો ફટાફટ, ચલો. અને એમને ઋતિકાએ મને ગિફ્ટ આપી, તમને કોણ કેવું લાગ્યું?
બહુ સરસ, મને તો બહુ ગમ્યું, બહુ જોરદાર.
ગમ્યું ને? Okay, thank you so much. અમે તો રીતિકા ઇમેજિન નહોતું કર્યું કે તું આવી ગિફ્ટ આપીશ, પણ ગિફ્ટ સારી નીકળી.
એવું.
અરે ભાભી આપે કમ્પ્લીટ જ આપે, એમને કેવું ના પડે.
કેવું ના પડે નહીં.
હા,
હવે વાનગી તો માથી નહીં અને પરસે. ઓ બકા, અંદર કશું પડે નહીં, ધોળ રાખજે.
ટેસ્ટી બનશે.
હે ઓય, તમને કહી દઉં છું, અંદર કશું પડવું ના જો, નુકતા રહેજો.
ટેસ્ટી બનશે. પકોડી ખાવા
હે ના, પકોડી નહીં ભાવતી, હું નહીં ખાતો.
ઘેર બનાવવાના.
ઘર તો બનાવે છે, પણ આ પરસેવો જો ને, કેટલા બધો પરસેવો છે જીલુને. રસોડામાં જે કામ કરીને ખબર પડે.
ના, તમારે તો બોલવું જ છે ને, આ બનાય, પેલું બનાય.
મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો જમવામાં તો બધું ઘણું બધું બનાવ્યું છે, પાપડ, પાસ્તા, ભજીયા, પૂરી, શ્રીખંડ અને જોડે રસ. તો તમામે વીર ફેમિલી બેસી ગઈ છે, આપ જોઈ શકો છો.
ચમચી જોઈ.
દેવા ખાજે બરાબર.
ભાઈ, પાસ્તા ચમચી તો હાલ મને.
આ ચમચી આપું. નિલેશ, ઓકે, કેવું કેવું બન્યું છે?
પેલા પાપડથી શરૂઆત.
પાપડ શરૂઆત કરો. ચલો, જો 10 વાગી ગયા છે અને 10 વાગે લોકો અમે જમવા બેસી ગયા છે અને 10 વાગે બધા લોકો જમવા બેઠા છે.
ખાવાનું હજુ તો ગયા.
આજે તો બોલેટ પડે નહીં રીતિકા? જો પડે.
બહુ લેટ. બર્થડે લેટ ઊભી.
હા, બર્થડે લીધું છે એટલા માટે. હા, આટલા વાગે તો અમે ઊંઘી ગયા હોય અને આટલા વાગે અમે અત્યારે જમવા બેઠા છે. આખી વીર ફેમિલી, અમારી આખી વીર ફેમિલી છે જો.